અપૂર્ણાંકોની બાદબાકી. અપૂર્ણાંકોની બાદબાકીની પ્રક્રિયા અપૂર્ણાંકોના સરવાળાની જેમ જ કરવામાં આવે છે. આથી હું તમને ખાસ સલાહ આપીશ કે અપૂર્ણાંકોની બાદબાકી શીખતા પહેલા અપૂર્ણાંકોનો સરવાળો શીખી લેશો. આપણી પાસે અહીં એક લંબચોરસ પટ્ટી છે. તેનો જેટલો ભાગ રંગ કરેલ છે તેને આપણે અપૂર્ણાંકમાં ત્રણ પંચમાંશ વડે દર્શાવી શકીએ અને તેમાંથી જે ભાગ જાંબલી છે તેને બે પંચમાંશ લખી શકીએ. એટલે હું કહી શકું કે જો હું કુલ રંગીન ભાગમાંથી જાંબલી ભાગને બાદ કરું તો પટ્ટીમાં માત્ર એક લીલો ભાગ બાકી વધે, બરાબર ને? એટલે હું કહી શકું કે જો બે પંચમાંશને ત્રણ પંચમાંશમાંથી બાદ કરીએ તો એક પંચમાંશ બાકી રહેશે, જે લીલો ભાગ છે. આવો એક બીજું ઉદાહરણ જોઈએ. આ ઉદાહરણમાં આખી પટ્ટી રંગીન છે. હું તેને અપૂર્ણાંકમાં કેવી રીતે લખી શકું? હું કહી શકું કે પાંચ પંચમાંશ એટલે કે પૂરી પટ્ટી જ રંગીન છે. પટ્ટીનો કેટલો ભાગ લીલો છે? ત્રણ પંચમાંશ, કારણ કે પાંચ ભાગમાંથી ત્રણ ભાગ લીલા રંગના છે. તેથી કહી શકાય કે પટ્ટીનો ત્રણ પંચમાંશ ભાગ લીલો છે. જો હું પાંચ પંચમાંશમાંથી ત્રણ પંચમાંશ બાદ કરું તો મને જાંબલી ભાગ મળી જાય, જે બે પંચમાંશ છે. એટલે કે પાંચ પંચમાંશ ઓછા ત્રણ પંચમાંશ બરાબર બે પંચમાંશ. શું હું પાંચ પંચમાંશને એક કહી શકું? હા, કારણ કે પાંચ પંચમાંશનો અર્થ આખું અથવા પૂર્ણ થાય છે. પૂર્ણનો અર્થ એક છે. એટલે હું કહી શકું કે એક ઓછા ત્રણ પંચમાંશ બરાબર બે પંચમાંશ થાય. તો આપણે શું શીખ્યા? આપણે શીખ્યા કે જ્યારે છેદ સમાન હોય ત્યારે અપૂર્ણાંકોની બાદબાકી કરવી એકદમ સરળ છે. આપણે આ બાદબાકી કેવી રીતે કરીએ છીએ? આપણે છેદ જેટલો છે તેટલો જ રાખીએ છીએ અને અંશને બાદ કરીએ છીએ. છેદ બદલાતો નથી. તમે પહેલા ઉદાહરણમાં જોયું કે આપણે અંશમાં ત્રણમાંથી બેને બાદ કર્યા. ત્રણ ઓછા બે બરાબર એક અને છેદ પાંચ જ રહે છે. બીજા ઉદાહરણમાં પાંચ ઓછા ત્રણ બરાબર બે.
અહીં અંશ બદલાયો છે, પરંતુ છેદ બદલાતો નથી. તે પાંચ જ રહે છે. આ ખૂબ જ સરળ છે. આપણે ઉપર આકૃતિમાં તે જોઈ શકીએ છીએ અને સરળતાથી જવાબ ચકાસી શકીએ છીએ.